યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો. આપણે અત્યારમાં સવાર સવારમાં વાડીએ હેલા જવી છીએ. વાડીએ બાજરો લણવી છીએ. જોઈ શકો છો, આવો કંઈક માર્ગ છે. મળવી એમાં વાડીએ જઈને બાજરો જેવો છે બતાવું તમને. ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ આવીને કપડાં બદલાવેલા છે. આપણે લણવાનો છે બાજરો. અહીં જોઈ શકો છો, જામુડા આવી ગયા છે કાસા. બાજરામાં જઈને મળવી. અહીં જોઈ શકો છો, ટ્રેક્ટર ચાલુ છે. ચાલો મળવી બાજરા. આ છે રચકો. શકો છો, આ એટલો બાજરો વીણો છે. હજુ બીજો આમ આગળ લણવાનો છે. એટલો લણો છે, બીજો લણવી છે. જાહેરના ચેપા ફોડા છે. પાણી ચાલુ કરેલું છે, લાઇટ આવી નથી. કાલે એક ચારો પીધો છે. ફાઇનલી જોઈ શકો છો, આપણે બાજરો લણવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો. ઘરે આવી ગયા છીએ. થોડુંક કામ હતું, ખાતરની થેલીઓ આવી હતી એ ઉતારી. આ જોઈ શકો છો, કાળા ઓર્ગેનિક ખાતર હતું, તમને બતાવું.
ઓર્ગોનિક ખાતર છે. આની હાટન એક ઠેલીના 650. આની હાટન આપણે ઘરે આવ્યા હતા.